હેલો ગાઈસ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં છો. અમારો રુદ્ર અહીંયા બેઠો બેઠો વાતું કરે છે. શું કરે? ગપ્પા મારે.
મોઢું આમાં જોવું.
અને અત્યારે વાગી ગયા છે સવા એક વાગી ગયો, સવા એક બપોરનો.
હવાય હવાય
અહીંયા જો, હા હાલો, મેથી બીટે છે, મેથી.
દીદી કપડા ઉટકે ઠામડા. આ દીદી આજકાલ દીદી ઠામડા નથી ઉટકતી, કપડા ઉટકે. જોવો
હાલો દેખાડી જાવ.
એવો. અરે આજકાલ ઠામડા નથી ઉટકતી એટલે કપડા ધોવે. અને અમારે અહીંયા પેન્ટિંગ કરી છે, જુઓ. આખી દીવાલ છે ખડિયાથી બધાય કરી, ગામમાંય કરી છે. જુઓ કેવી સુંદર છે. અને ભલે દેખાડી હોય, હું બ્લોગ ઉતારું ને એટલે એને કાંઈ નથી થતું. એને એને બ્લોગ ઉતારો, એને નથી દેતા. અમે કોઠ મારીને હજી આટલી જ બીટાઈ આઈ બેઠી ગઈ. અને તમારે કામે નથી જવાનું?
હમણાં જવાનું જ છે.
કેમ છો બધા? મજામાં છો? તમે નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હમણાં હું નીચે જઈશ બાબુડાનો બ્લોગ ઉતારવા છે. તો દાદા ઘરે આવતા રહેશે બપોરે, હવાએ કે આવતા રહેશે દાદા ઘરે બપોરે. અત્યારે જમે છે ને આ ભાઈ અહીંયા બેઠા છે. એ જો આવું કરે, રમે નીંદરમાં. રમે બધા. એ
હાય ગાઈઝ કે તો, હાય ગાઈઝ, હું રોઉં છું.
એનું મોઢું તો દેખાડો. જો જો જો
હાય ગાઈઝ, હું રોઉં છું કે જો નીંદર એટલી આવે છે.
એ બચ્ચું આમાં જો, એલા આખું તો ખોલી જો, આખું ખોલીને જો, આખું બંધ કરીને જોવે છે. આ એમ ખોલ, આ એમ ખોલ, જો જો તારો આવશે હો સીન, આમાં મૂકવાનો જ છે તારો સીન. એટલે આખું ખોલ, આઈ એમ જો, હાઈ ગાઈસ કર, હાઈ ગાઈસ કર.
હાય ગાઈઝ, મને રોવું આવે છે.
જઈ ગયો. હવે મોઢું બગાડે છે. એ ક્યાં જાવ તારે?
તલકા.
એ ક્યાં જાવું હે?
ફરવા.
તલકે તલકે આ તલકે જાવ.
એ તું તો આમાં આગો રે એલા. એને હક નથી થતું આ ભાઈને. જો જો જો
આ
જો ભાઈને એમ કે આ ગોટ ને કઈ એક થપ્પો મારીશ. જો જો એ એ એ મોટું બગાડ્યું મોટું. ગાઈસ તમને ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. જાઓ પછી ના મમ્મી શું કરે? શું કરો? ઘી બાફે, ઘી બાફે નથી, ઘી બનાવે.
ઘી બાફે.
આઈલા કરે એવું તો કા. ને દીદી પગ કચરે પપ્પાના. બાબા હુતા રાજાની જેમ.
તો હું રાજા હો ઘરનો કાકા.
કાંઈ નહીં હો.
શું કાંઈ નહીં?
હું ગાય ભલે મોટા મોટા ભલે તમે હોય પણ રાજમાલું હાલે હો.
હું રાજા હો ઘરનો. એ
One day later.
તો અત્યારે હું આવી ગયો હો ઘરે જમવા માટે અને વાગી ગયો હે પોણો એક. અને અહીંયા જો અમારે તન્વી બેની સ્કૂલેથી આવી ગયા છે.
તમે કે હું?
અને આ જો અહીંયા અમારે એમ કહે કે હું સારી નથી લાગતી એટલે મને બ્લોગમાં ન લેવા.
આ તમે શર્ટ નવો નવો પહેર્યો,
શું?
કપડા
હા,
શર્ટ નવો હે.
તો આજ આપણે જો કપડાં બપડા એક જોડી પહેરવા કાઢી નાખ્યા.
કપડા જ નવા હે, શર્ટ નથી.
બે જોડી, બે.
કેટલા? અત્યારે તો એક જ પહેર્યા છે ને એટલે એક જ હોય. અને હવે ટીવી બીવી થોડીક વાર જોઈ નાખી, ચાલુ કરી નાખી અને જમી લઈ. અને અમારે તન્વી બેન તો આમ જો શિયાળામાં એને ગરમી થાય બોલો.
હોય તમે બધા સ્વેટર પહેરો, મેં પહેર્યું.
અત્યારે હું નિશાળે જમીને આવી, શું ખાધું?
દાઢો
દાળ ઢોકળી. સ્કૂલે મધ્યાહન ભોજનમાં કોણે કોણે ખાધું એ કોમેન્ટ કરજો જરીક. અમે ખાતા એટલે મારા છોકરા ભાઈ સ્કૂલે મધ્યાહન ભોજનમાં જમીને જ આવે ડેઈલી. ચાલો જમી લ્યો. મૂકી દે મૂકી દે એ બધું.
ગાઈસ, આજ રુદ્ર એ કાન વિંધાવેલો છે, જોઈ લેજો.
માં ભરે હો.
ઘડીક વાર થાય બટુ. હવે ખાવા બેસી ગયો છે રુદો.
ગાઈસ છે ને રુદ્રનું પાર્સલ આવી ગયું હતું, એટલે એ રુદ્ર ઘરે આવે ને ત્યારે આપણે એને દઈશું, ત્યારે એનું આપણે જોઈશું. એટલે પહેલાં આપણે એમ કહીશું કે નથી આવ્યું પાર્સલ, પણ પછી આપણે એમ કહીશું કે આવી ગયું જ છે.
A few moments later.
નથી આવ્યું, કેન્સલ થઈ ગયું.
કેન્સલ થઈ ગયું રુદા.
બીજું કરશો?
ના હું આવ્યું છે ને
એમને કેન્સલ થઈ ગયું. એ તો ફોન આવ્યો હતો કાલ, મેસેજ આવ્યો હતો, આજ મેસેજ આવ્યો હતો તો કઈ થયું નહીં.
કાંઈ નહીં, ફોન આવ્યો હતો પણ ફોન ઉપાડ્યો નહીં.
ખબર હે ભાઈ, પ્રેમ કરવા આ યાદ હે હવે આવી વાત મને ખબર પડે ભાઈ.
ક્યાંય ગયું રુદા? તને દે ને બટા પાછળ.
નથી આવ્યું હવે.
આ આવ્યું હે.
તાર ખોલવું હે? આઈ તાર ખોલવું હે? હા તે તું ખોલ.
મને પેલા મને પેલા જોર જા ભાઈ,
તને જ્યુસ દે બટા,
તો ગાઈઝ આને પ્રેન્કની ખબર પડી ગઈ.
તને જ્યુસ દે બટા. એને હલાવીને પેલા જ્યુસ દે ને પછી
એટલી મને ખબર પડે.
હાલો એને
રુદો નિશાળેથી રિસસમાં ઘરે આવ્યો છે અને ચીકુનું જ્યુસ પીવે છે. બતાવો એ ભાઈ,
તમારે હાટું લેવું પછી લઈ આવો.
જો આ બેને પીવે છે ચીકુનું જ્યુસ. અને આ ભાઈ આમ જોવો કેવા રામના રાજ, આમ જો હે ને.
આપો તો ખરા, એમાં હંતાડેલું હતું, ઓમાં હંતાડેલું હતું આપો.
પાછળ ખોલું, કેવું આવે એ મને નથી ખબર.
ટી શર્ટ તોડી નાખતો નહીં હો.
નીકળ નીકળ. કોંગ્રેચ્યુલેશન. જો આવા હતા
આખા ખોલે, આમ ખોલીને બતાવ.
છોકરાના ને છોકરીના બેના. અને એક આવો હતો ગ્રીન ને એક બ્લેક.
જોઈ લ્યો.
મિંત્રામાંથી મગાવેલા.
ખોલ તો ખરી રુદ્ર.
ડોગ ગમે એમ કરો, ચાટ પાટ પટાપટ
ચાટ પટ પટાપટ લક્ષ્મીજી કરકે અંદર.
બોલ તો રુદા.
બોલ તો રુદ્ર, ચાટ પટ.
આમ હરખું રાખ.
આમાં ગાઈઝ, આમાં જુઓ તમે ફોટો, આમાં કેવો હે અને આ કેવું અસલ આવ્યું.
નાઈસ નાઈસ.
ગાઈઝ,
એમ કેમાં ખોલવાનું બોલા? આ હું ખોલી રહી પણ એવી મને ખબર.
ડિઝાઇન વાળા હે કે એમનામ જ છે?
પ્લેન હે, પ્લેન.
એમનામ જ હતા.
હા, પ્લેનમાં મગાવ્યું, પ્લેનમાં.
ચાલુમાં એને પહેરવા થાય, જર્સી જેવા જાડા હે કા તને?
જો
ટોપા વાળું નહોતું.
ના.
હાલો હું જાઉં.
એને ગાઈઝ જવાની હે ને ઉતાવળ હે.
બાય બાય.
હું તમને હું સરખી રીતના બતાવી દઉં. જો, એક આવો કલર મગાવ્યો હતો
મામા તો ટ્યુબ હજી.
અને એક
હોય જ બટા.
આમ કરું ફેરવ
આવો કલર.
હા, ફેરવ તારે ફરે તો.
Three hours later.
તો હેલો ગાઈઝ, હવે અત્યારે વાગી ગયા પોણા આઠ અને અત્યારે આપણે આવી ગયા કામ ઉપરથી ઘરે.
બંધ કરાય સ્લો.
અને બસ આને તો જો અમારે બહુ વીડિયો બ્લોગ ઉતારતા હોય ને ત્યારે વચ્ચે બોલ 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 જ કરતી હોય. અને અહીંયા અમારે તન્વીબેન લેસન કરે છે અને અમારે રુદ્રભાઈ શું લીધું બધા?
ગાઈસ, મેં શું લીધું બતાવ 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 બતાવ.
હા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બતાડી દીધું.
ગાંડો છોકરો પોપટ કરી નાખ્યો અમારે રુદ્રને.
પોપટ થઈ ગયું
બસ આવું જ બધું હુજે અમારે રુદ્રને. અને આ એ જો આજ શું બનાવ્યું, આ શું બનાવ્યું છે?
વાવ, જો
મગજના લાડવા, મગજના લાડવા.
હે,
જો મારા હમું જોવો ગાઈસ.
એડી ઓમાં હે બધા, ઓલામાં હે.
ક્યાં ઉમા તમને ખાઈને બતાવ કેવો લાગે.
અમારે રુદ્રને આવું બહુ ભાવે. કેવા હે?
મસ્ત
શું હે?
કાચા મોહનથાળ.
કાચા મોહનથાળ.
હમ અરે તમારે ખાવું હે?
કાચા મોહનથાળ નથી, શું હે?
મગજ મગજ.
મગજ.
તો તમારે
આ બધાને મગજ ઓછો હે ને એટલે મગજ બનાવ્યો અમારે.
તમારે ખાવું હે?
શું કહેવાય,
ચાલ ખાઓ.
તું ખા,
સારંગપુર હનુમાનજી મહારાજની પ્રસાદી કે તો રુદા,
ના,
તું ખા અત્યારે.
રુદા,
સરસ, ચાલો.
સાળંગપુર હનુમાનજી મહારાજની પ્રસાદી.
આ સાળંગપુરમાં લાડુ હોય ને એવા અમે ઘરે બનાવ્યા છે.
અમે ઘરે લે. અમે પાંચ મિનિટમાં અહીંયા પહોંચી ગયા, પાંચ મિનિટમાં ઘરે આવતા રહ્યા. બ્લોગ બનાવતા ભૂલી ગયા ગઈ.
ઘર ભેગું થાને ભાઈ.
એ જા ને હવે અમારે બસ રુદ્રને જો આવું જ બધું હોય, આવી રીતે ખેપાન ધીંગાણા કરવાના, એ જ અમારા રુદ્રનું કામ છે.
ચાલો વાસણ કાઢને બેટું. રુદા પછી ખાઈ જે હવે કેટલા ખાઈ ગયો વળી અત્યારે?
એટલે અત્યારે જો રસોઈ હાલે છે. જો કે રસોઈ તો બની બનાવી નાખી અને અમારે તન્વી બેનને હવે તો આવડી ગયું રસોઈ બનાવતા, તો એ બનાવતી નથી કાંઈ. તો જો અહીંયા અંધારામાં બધા હવે હુવાની તૈયારી કરે છે. અમારે તન્વી બેન અહીંયા આટા મારે છે, અહીંયા ઉદો અમારો.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।